Kim નજીક બસ અને ટ્રક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં પંદર જેટલા મુસાફરો ઘવાતા સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલે ખસેડાયા હતા.
વડોદરાની લક્ઝરી બસમાં લગ્ન પ્રસંગમાં જાનૈયાઓ સેલવાસ ગયા હતા અને ત્યાંથી પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન કીમ પાસે લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં પંદર જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત થયા હતા, જેથી તાત્કાલિક તમામને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. લક્ઝરી બસમાં પાંત્રીસ જેટલા મુસાફરો હતા, જેઓને અકસ્માતમાં ઈજાઓ થતા સારવાર અપાઈ હતી.
મારું નામ જયેશભાઈ સનાભાઈ હરિજન છે. હા, બરોડાથી અમે સેલવાસ જઈ રહેલા લગ્નની અંદર, તો લગ્ન સારી રીતે પતી ગયું, પણ આવતી ઘડીએ ડ્રાઈવર કંઈ પીધેલો હોય કે ના પીધેલો હોય કંઈ ખબર ના પડી અને ટક્કર મારીને આખી બસને બધાને વાગ્યું, તો ત્રીસ પાંત્રીસ જણને વાગેલું છે. હા,
અ, કે- અ, ક્યાં ટક્કર મારી હતી ડ્રાઈવરે?
હવે ડ્રાઈવર અમે પાછલી સીટમાં બેઠેલા, ખબર નહીં હવે આગળ ટ્રકવાળાની જોડે ઘુસાઈ દીધી, ટ્રકવાળો તો ભાગી ગયો છે, પણ બસ ત્યાં ત્યાં પડી છે. પોલીસ આવી ગયેલી અને પોલીસ કમ્પ્લેન બી થઈ ગયેલી છે.
અ, કેટલા લોકો હતા અને શું પ્રસંગમાં ગયા હતા?
લગભગ અમે ઓછામાં ઓછું પાંત્રીસથી ચાલીસ જણ હતા. હા, બધાને વાગેલું છે. હા,
હવે ક્યાં આવ્યા છો?
હવે અહીંયા અહીંયા સિવિલમાં આવ્યા છે. હા, આ સિવિલવાળા ડૉક્ટર શું કહે છે શું નહીં, પછી હવે અમે કોઈ અમારે સેફ કરીને બરોડા લઈ જવા માંગીએ છીએ.
અ, કેટલા વાગે આ ઘટના બની, કઈ જગ્યાએ?
હા, લગભગ જુઓ ને, લગભગ બાર સાડા બાર એક વાગ્યાની ઘટના બની છે. હા
ક- કઈ જગ્યાએ?
હા, ત્યાં સેલવાસથી આવતી ઘડીએ કીમ ખરું, કીમની બાજુ આજુબાજુમાં જ થયેલું છે.